પ્રાતકાલે ભગવાન ઉઠે છે, માત પિતા ગુરુ ના વહી માથા, મા બાપને અને ગુરુદેવને પ્રણામ કરે છે. એક આદર્શ બતાવ્યો અહીં ભગવાને કે વિદ્યા પ્રાપ્ત કરીએ ને પછી એનું ફળ શું મળે? જે વિદ્યા પ્રાપ્ત કર્યા પછી, જે શિક્ષણ પ્રાપ્ત કર્યા પછી આપણી અંદર વિવેક ન આવે, વિનય ન આવે, તો એ શિક્ષણનો કોઈ અર્થ નથી, એ માત્ર પરિશ્રમ છે. હું જ્યાં મારા ગામની અંદર પ્રાથમિક શાળામાં ભણતો ત્યાં એક સૂત્ર લખેલું હતું, હજી મને યાદ છે, વિદ્યા વિનયથી શોભે છે. વિદ્યા એ વિનયથી શોભે છે. જે વિદ્યામાં વિનય ન આવે તો એ વિદ્યા કંઈ કામની નથી. જે શિક્ષણથી આપણી અંદર વિવેક ન આવે, વિનય ન આવે, તો કદાચ આપણે ગમે તેટલી મોટી ડિગ્રીઓ લઈ લઈએ, ખૂબ જ ઊંચી ડિગ્રીઓ લઈ લઈએ યુનિવર્સિટીઓમાં ભણીને, અને આપણા જીવનમાં જો વિવેક ન આવે તો એ શિક્ષણનો કોઈ અર્થ નહીં. શ્રમ ફલ પઢે, ગોસ્વામી તુલસીદાસજી કે માત્ર એક શ્રમ છે. શિક્ષણથી જીવનમાં એક પરિવર્તન આવવું જોઈએ. ભગવાન રામ ગુરુના આશ્રમમાં વિદ્યા પ્રાપ્ત કરી અને પછી એમનું જીવન દર્શન કરાવ્યું છે અહીં ગોસ્વામી બાબાએ. પ્રાતકાલ ઉઠે છે, મા બાપને પ્રણામ કરે, એના સંસ્કાર, એની વિદ્યા એ રામના જીવનમાં દર્શન થાય છે. ગુરુદેવને પ્રણામ કરે છે, પોતાના પિતાને રાજકાર્યમાં મદદ કરે. આયે સુમાંગી કરહી પુર કાજા, દેખી ચરિત હર્ષઈ મન રાજા. આ જોઈ અને મહારાજ મનોમન હર્ષિત થાય છે. પોતાના પિતા જ્યારે પોતાના સંતાનોના કાર્યથી, કર્મથી જ્યારે હર્ષિત થાય ત્યારે સમજવું કે આપણો જન્મ થયો ને સાર્થક છે. જેના મા બાપ પીડાતા હોય, દુખી થતા હોય, પોતાના સંતાનોથી ચિંતામાં પડતા હોય, તો સમજવું કે આપણો જન્મ વ્યર્થ છે. એ જ પુત્ર, એ જ પુત્રી કે જે પોતાના પિતાને, પોતાની માતાને જે મનોમન હર્ષિત કરી દે. ભગવાન રામનું ચરિત્ર એવું છે, દેખી ચરિત હર્ષઈ મન રાજા. મહારાજ મનોમન હર્ષિત થાય રામનું કાર્ય જોઈને, રામનું જીવન જોઈને. દિવ્ય ચરિત્ર ઠાકુરજી શ્રીધામ અવધમાં બધાને ખૂબ જ પ્રિય છે, બધાને વાલા લાગે છે.